અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે વિશ્વનું સૌથી મોટું મેગા બ્લડ ડોનેશન કેમ્પનું ઉદઘાટન કર્યું વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમાં જન્મદિવસ અવસર પર તેમજ અખિલ ભારતીય તેરા પંથ યુવક પરિષદના પોતાના એકસઠમા સ્થાપના દિવસ નિમિત્તે અમદાવાદ ખાતે આવેલ નરેન્દ્ર મોદી સ્ટેડિયમ ખાતે રક્તદાન અમૃત મહોત્સવ ટુ થીમ અંતર્ગત આયોજિત વિશ્વનું સૌથી મોટા મેગા બ્લડ ડોનેશન કેમ્પનું ઉદ્ઘાટન કર્યું હતું આ અવસરે ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું હતું કે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસના અવસર પર અખિલ ભારતીય તેરાપંથ યુવક પરિષદ દ્વારા રક્તદાન અમૃત મહોત્સવ ટુ અંતર્ગત

સર્વ માનવતાના એક પછી એક મહત્વના કાર્યો સામાજિક સંસ્થાઓ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને દેશના પ્રત્યેક નાગરિકો જાણે કે માનવતાના અલગ અલગ મહોત્સવમાં જોડાઈ ગયા હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે આજે પ્રધાનમંત્રીશ્રીનો જન્મ દિવસ છે અને તેરાપંથ પંથ યુવક મંડળ એટલે કે તેરાપંથ સમાજ દ્વારા એક ખૂબ સરસ સ્લોગન આપવામાં આવ્યું છે પ્રધાનમંત્રીજી કા જન્મ દિવસ

तेरापंथ युवक मंडल द्वारा तेरापंथ समाज द्वारा मात्र देश मा नहीं देश अने दुनिया मा एक साथ आदरणीय प्रधानमंत्री जी ना जन्मदिवस निमित्ते त्राण्सोथी वधारे देशों मा रक्तदान सिविरों आयोजन करी ने પાંચ લાખ બ્લડ ડોનેશન કરાવીને દુનિયામાં પહેલીવાર કોઈ દેશના પ્રધાનમંત્રી શ્રી માટે કોઈ નેતા માટે આટલા મોટા પાયે બ્લડ ડોનેશનનું આયોજન કરવામાં આવે માત્ર નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પર આજે આખા દિવસ દરમિયાન એક લાખ લોકો બ્લડ ડોનેશન કરવા આવવાના છે ખૂબ મોટી વ્યવસ્થાઓ કરવામાં આવી છે હું જોઈ રહ્યો છું કે અમારું આ તેરાપંથ યુવક મંડળ અને બધા જ લોકો સાથે મળીને છેલ્લા બે મહિનાથી રાત દિવસ એક કરીને આ માનવતાના કાર્યને સફળ બનાવવા માટે પ્રયાસ કરી રહ્યા છે હું અહી આજે એમનો આભાર માનવા આવ્યો એમને અભિનંદન આપવા આવ્યો છું માનવતાનું કાર્ય આ જ રીતે વધુમાં વધુ આગળ વધારે આખા ભારત દેશમાં મંડળ દ્વારા પંચોતેરસો જગ્યા ઉપર આજે બ્લડ ડોનેશનનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે અમદાવાદમાં એક સુરતમાં પંચોતેર આ જ રીતે ભારત દેશમાં પંચોતેરસો કાર્યક્રમ થકી માનવતાનો આ દિવસ બનાવવા માટે તેરાપંથ યુવક પરિષદને હું ખૂબ ખૂબ અભિનંદન આપું